ચાલો કહી દઉં.
ચાલો છે, ચાલો.
કોલ નાખ્યો હે કાચ.
અહીંયા આવો બેન, અહીંયા આવો સામંતભાઈ. બરોબર. અરુણ, તારી કેટલી ઉંમર છે? એ લગ્ન થઈ ગયા? બાકી છે. બરાબર. સામંતભાઈ, એ પોલીસ સ્ટેશન આવ્યા છે, બધું હમણાં તમારી કાર્યવાહી કરીએ છીએ અને બધું પુરાવા ને બધું ડોક્યુમેન્ટ ને બધું રાખ્યું છે તમારું. અને એ ગુના બને છે નવો અધિવે, તમને ખબર ન હોય, તમારો ખ્યાલ ન હોય, ગામડામાં રહેતા હોય, નવું અંધશ્રદ્ધા વિશે કોઈને ખાલી ભય બતાવો ને તો પણ ગુનો દાખલ થાય એવા કાયદા આવી ગયા. એટલે એ તમને ખબર ન હોય. હવે ધૂણે કે બ્રહ્મા નાખે ને તો પણ ગુનો દાખલ અમે કરીએ છીએ. એટલે ખબર ન હોય એટલે અમે લાગણી રાખી, અમારા કોઈ દુશ્મન નથી, તમે નથી, કોઈ નથી. પણ તમે ત્યાં ગાડીમાં બેઠા હતા અને વાતચીત કરતા હતા અને પછી ઘરે પહોંચ્યા, વાડીએ પહોંચ્યા પછી વાતચીતમાં બેમાં ફેર પડી ગયો. આવું ન થવું જોઈએ. એટલા માટે અમે તમારી સાથે સારી રીતે જ વાત કરતા હતા. કંઈ અમે તમારા દુશ્મન, અમે તમારા દુશ્મન કોઈના નથી. અમે ગુનો અટકે એ બધું કામ છે, બરાબર? એટલે અત્યારે તમે ચાલો, હું સાહેબને હમણાં બધી વાતચીત કરી લઉં. Thank you very much. સામાજિક બહિષ્કાર થાય એને ખબર નહોતી કે આ પ્રકારે ગુનો બને છે અને આવું બોલીએ ગુનો બને. આ ટ્રેક્ટરની અંદર રેકોર્ડિંગ છે કે ભાઈ હું તમને ખાતું નથી, કોઈને ખાટું મારો એટલે કોઈનો મોત થઈ જાય એ પણ ગુનો બને, એવું બોલાય નહીં.
સાહેબને કહેતો ટેબલ પાસે વયા જાવ બધા
પણ હવે એમને ખબર પડી ગઈ છે, આ સામતભાઈ છે, આ અરુણ છે અને એની ઘર, આમને એકાએક તાવ આવી ગયો અને તાવના કારણે એને ધૂણવાનું થયું અને ધૂણવાના કારણે એમ કીધું કે આ લોકો સામાવાળા છે, એ સામાવાળા કંઈક કરી નાખ્યું છે, તમે પાછું લઈ લ્યો. હવે એની તો કોઈ સાબિતી નથી સાહેબ, એની કોઈ સાબિતી ન હોય.
શું નામ તમારું?
સામતભાઈ દેવશીભાઈ.
શું હતું આજે બનાવ?
આ બોલ્યા એમ.
તો શું કહેશો તમે આ બધું આ જે કરો છો એ બાબતે શું કહેશો? હવે ફરીને આવું બધું
આવું ન થાય,
ભૂલ સ્વીકારો છો?
હા,
હવે બીજી વાર નહીં કરે એવું કહો છો ને તમે?
નહીં કરી. કાબરેણ સામતભાઈ દેવશીભાઈ. બોલાચાલી થઈ ગઈ એની મારી હું માફી માગું, ભૂલ થઈ ગઈ.
તમે કોના વિરુદ્ધ તમે બોલ્યા હતા?
સરપંચ સાહેબ
હા, શું નામ છે?
અમીરભાઈ.
હા, એના વિરુદ્ધ તમે બોલ્યા હતા.
હા,
હવે તમે શું
શું કહેવા માંગો છો તમે?
હા, ભૂલ.
અને હવે પછી આવું
તમારા પરિવાર વતી કઈ
આવું નહીં કર્યું.
જાય છે. હું તમને અહીંથી કાર્યવાહી કરું છું અને પોલીસ સાથે પણ અમે વાત કરી છે. તમે અમારા દુશ્મન નથી, પેલી વસ્તુ અમારા માટે કોઈ નથી. અમારી પાસે કોઈ પણ આવે, વ્યક્તિ આવે તો અમે એને પૂરતે પૂરતું એને ન્યાય મળે, એને એની પ્રતિષ્ઠા પાછી મળે એવું બધું અમે કરતા હોય. અમને તમારો ભવિષ્યમાં ઝઘડા વધે એવું અમે રાજી કે પોલીસે રાજી નથી. અમે એ અટકાવવા માગીએ છીએ કે મોટો ઝઘડા અટકે. અમારો મુખ્ય ઉદ્દેશ છે કે આ નાનામાંથી મોટું સ્વરૂપ થાય એ અટકે. અત્યારે તમને દુઃખ લાગશે પણ ભવિષ્યમાં તમે બધા ભેગા થઈ અને સાથે રહેશો. આવું અમારું કામ એવું છે. એમને પણ સમજાવું છું કે કોઈ પણ વ્યક્તિ, તમે પણ ખોટું ન બોલતા, તમે પણ એને ખોટી રીતે હેરાનગતિ ન થાય એવું બધું એમને પણ હમણાં કહેશું. એવું નહીં કે તમને કહી દઈએ, એને પણ એ જ રીતે કહેશું. કારણ કે એ પરિવાર અમારી પાસે rajkot આખો આવ્યો હતો, પહેલાં આવ્યો અને બધી વાતચીત કરી, પુરાવા આપ્યા કે આ રીતે અમને નુકસાન કર્યું છે પ્રતિષ્ઠાને. એટલે અમે બધું ગામમાં આવ્યા પાછા અમારી લેડીઝને પૂછતા કે ભાઈ કેવું થયું, કે ભાઈ આ સામતભાઈને એને બધાને હમણાં માથાકૂટ હાલે છે, એમ કીધું માથાકૂટ હાલે છે. તો આ બધું માથાકૂટ હાલે છે અને અટકે એટલા માટે અમે પોલીસને સાથે રાખીને ડીએસપીને જાણ કરી કે ભાઈ આવું કામ અટકવું જોઈએ. શું કરવું છે? અટકવું છે. અમારો ઉદ્દેશ એટલો છે, તમારા બે વ્યક્તિ છે, બે વ્યક્તિને કામ કોઈ દી ઝઘડો ન થાય એવો અમારો ઉદ્દેશ છે. અમારો vigyan jatha છે, અમે 35 વર્ષથી કામથી, પણ તમને એમ કહો કોઈને નુકસાન થાય, પ્રતિષ્ઠાને હાનિ થાય, કોઈને તમે કોઈ સપનું કયો અને કોઈએ કરી નાખ્યું છે એ પાછું ખેંચી લ્યો, આવું બધું કયો એ કાયદામાં ગુનો બને છે. તમે કોઈને માતાજીનો ડર બતાવો તો પણ તમારા પર ગુનો દાખલ થાય. કોઈને તમે આશ્વાસન આપો તો પણ ખોટું આશ્વાસન ભ્રમમાં નાખો તો પણ ગુનો થાય છે. આ બધા નવા વિધેયક પ્રમાણે ગુના બને છે. તો સહી કરો તમે, હું સહી કરો કે હું કરવાનું?
તું આવી જા, તું સહી કર. અત્યારે નીચે મોબાઈલ નંબર લખજો, બરાબર? જો આ કબૂલાતનામું છે, આજની 3 તારીખ છે, સાક્ષીમાં હું સહી કરું છું, બીજા સાક્ષીમાં ભાઈને સહી કરાવી નાખી.
ગામ કાબરણ, મારું નામ અમીરભાઈ નાથાભાઈ, માજી સરપંચ. હવે મારી માથે ખોટો આરોપ નાખ્યો, ભૂત છે ને ડાકણે છે ને આવું બધું હાકી મૂક્યું. એટલે મેં પછી વિજ્ઞાન જાથાવાળાને રજૂઆત કરી કે આ રીતે અમારું ગામમાં બધી શરૂઆત એને જ્યાં ત્યાં વાત કર્યા કરે, બરોબર.
કોણ છે એ લોકો? નામ બોલો એ લોકોના.
હામદભાઈ દેવશીભાઈ, અરુણભાઈ હામદભાઈ, હેમબેન હામદભાઈ, આ ત્રણે મને આ રીતે બધું આપણે કંઈ ખોટું કરવું નથી. આજ એને કર્યું કે શું કારણ એમ ભૂત દાખલ એવું મારું નામ કીધું, ભૂત દાખલ છે એમ, બરોબર. હું કંઈ એમાં જાણતો નહીં કોઈ વસ્તુ.
સુરેન્દ્રનગર જિલ્લાના Chotila તાલુકાના કાબરણ ગામના નિર્દોષ વ્યક્તિ ઉપર ખોટો આરોપ મૂકી અને હેરાન પરેશાન અને આપઘાતનો માર્ગ લે તેવું કરનાર સામત દેવસી પરમાર પરિવારના સદસ્યો કે જેના હેમુબેને ધૂણીને ખોટો આરોપ મૂકીને કરી નાખ્યું છે અને એમના ઘરે કોઈ જવું નહીં તેવી જાહેરાત કરતા સામાજિક બહિષ્કારનો આખો પ્રસંગ ઊભો થઈ ગયો. વિજ્ઞાન જાથાને માહિતી મળતા નાની મોલડી પોલીસ સ્ટેશનના સ્ટાફને સાથે રાખી અને કાબરણ ગામની અંદર રૂબરૂ જતા આ સામત દેવસી પરમાર, હેમુબેન અને તેનો પુત્ર અરુણ કે જેઓ આ ષડયંત્રમાં ભાગરૂપતા હતા, તેઓએ તરત જ કબૂલાત આપી અને માફીનામું આપી અને એમને પોલીસ સ્ટેશને લઈ જવામાં આવ્યા. પોલીસ સ્ટેશને માફીપત્ર, કબૂલાતનામું આપીને જાહેરની અંદર પોતે ભૂલ કબૂલી લીધી કે અમારે અંગત મનદુખને કારણે હમીરભાઈ ચાવડાને અમે ખોટી રીતે નામ જાહેર કર્યું હતું અને જે ધૂણીને નામ જાહેર કર્યું તે પણ ખોટું હતું. આવી પરિસ્થિતિની અંદર હમીર ચાવડા છે નિર્દોષ સાબિત થયા હતા અને તેમના ઉપર પોલીસે અટકાયતી પગલાં લીધા અને વિશેષ તપાસ કરી છે. vigyan jatha લોકોને અપીલ કરે છે કે આવી રીતે ખોટો આરોપ મૂકવો, ડાકણ કેવું કે ડાકિયા કેવું, નજરબંધી ખવડાવી દીધું છે, જે વર્તમાન સમયના નવા વિધેયક પ્રમાણે ગુનાને પાત્ર બને છે. કોઈ નિર્દોષ વ્યક્તિને કોઈ ભ્રમમાં નાખી અથવા ભય બતાવી અને કોઈ પણ એની વિધિ વિધાનના નામે છેતરપિંડી કરે તો તેના ઉપર કાનૂની કાર્યવાહી થઈ શકે છે. આ કિસ્સાની અંદર પણ સામત દેવસી પરમાર સામે પોલીસે અત્યારે કાર્યવાહી કરી અને અત્યારે વિશેષ પૂછપરછ કરી રહી છે.